પ્રકરણ ત્રણ, ભારતનો સાંસ્કૃતિક વારસો, શિલ્પ અને સ્થાપત્ય.
શિલ્પ એટલે શું?
જુઓ, સરળ શબ્દોમાં કહીએ તો શિલ્પ એ કળા છે. જ્યારે કોઈ શિલ્પી છીણી હથોડીથી પથ્થર, લાકડું, ધાતુ એના પર પોતાના ભાવોને આકાર આપે તેને શિલ્પ કહેવાય.
અને સ્થાપત્ય?
સ્થાપત્ય એટલે બાંધકામ, એનું વિજ્ઞાન અને એની કળા. સંસ્કૃતમાં એના માટે વાસ્તુ શબ્દ છે.
એટલે કે મકાનો, કિલ્લાઓ, આખા નગરનું આયોજન, એ બધું સ્થાપત્યમાં આવે.
હા, બિલકુલ. અને આ નગર આયોજનમાં આપણને એક ચોક્કસ પેટર્ન જોવા મળે છે.
એ જ.
અને આ વિભાજન એમની સામાજિક વ્યવસ્થાનો એક અરીસો છે. સૌથી ઊંચાઈ પર શાસકો માટેનો ગઢ,
જેને સિટેડેલ કહે છે.
હા, તેની નીચે અધિકારીઓના આવાસો અને પછી સૌથી નીચેના ભાગમાં સામાન્ય નાગરિકોના ઘરો. આ માત્ર સુરક્ષા માટે નહોતું, પણ એક વ્યવસ્થાનું સ્પષ્ટ પ્રતીક હતું.
ચાલો, તો આ વ્યવસ્થાનું શ્રેષ્ઠ ઉદાહરણ જોઈએ. mohenjo daro, જેનો અર્થ થાય છે મરેલાનો ટેકરો. અહીંના રસ્તાઓ વિશેની માહિતી જ મતલબ આશ્ચર્યજનક છે.
હા, એ કોઈ સામાન્ય ગલીઓ નહોતી. મુખ્ય રસ્તાઓ લગભગ નવ પોઈન્ટ પંચોતેર મીટર પહોળા હતા અને આખું શહેર, ખબર છે, ગ્રીડ સિસ્ટમ પર બનેલું હતું.
એટલે બધા રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા?
ચોક્કસ. આ શું બતાવે છે? કે શહેર કોઈની મરજી મુજબ નહીં, પણ એક સુનિયોજિત નકશા પર બન્યું હતું. એકરૂપતા એ શિસ્તની નિશાની છે.
મને એ વાતનું આશ્ચર્ય થાય છે કે ગટર યોજના આટલી અદ્યતન હતી. શું આ એવું સૂચવે છે કે એ લોકો જાહેર સુવિધાને વધુ મહત્વ આપતા હતા?
આ એકદમ રસપ્રદ અવલોકન છે. એમની ગટર વ્યવસ્થા તો અદ્વિતીય હતી. દરેક ઘરમાંથી ગંદા પાણીના નિકાલ માટે પાક્કી ઢાંકેલી ગટરો હતી.
જે મુખ્ય ગટરને મળતી?
હા, અને તે સમયે અમ ભૂમધ્ય સમુદ્રના ક્રેટ ટાપુ સિવાય ક્યાંય આવી વ્યવસ્થા નહોતી. જાહેર સ્નાનાગાર પણ જાહેર સ્વચ્છતાનું પ્રતીક હતું. આ બધું એ જ દર્શાવે છે કે તેમના માટે સમુદાયનું આરોગ્ય સર્વોપરી હતું.
અને સ્રોતો એ પણ બતાવે છે કે આ કુશળતા માત્ર એક શહેર પૂરતી સીમિત ન હતી, ખરું ને?
બિલકુલ નહીં. Harappa ને જ લઈ લો. આ સંસ્કૃતિનું નામ જેના પરથી પડ્યું છે, ત્યાંથી વિશાળ કોઠારોની હારમાળા મળી છે.
નદી કિનારે?
હા, એ સૂચવે છે કે અનાજ જળમાર્ગે આવતું જતું હશે અને તેનું વિતરણ એક કેન્દ્રીય વ્યવસ્થા હેઠળ થતું હશે. એ માત્ર ગોદામ નહોતા, પણ એક આખી સપ્લાય ચેનનો ભાગ હતા.
વાહ! અને આપણા ગુજરાતમાં આવેલા dholavira અને લોથલનું શું? ત્યાં શું વિશેષ હતું?
dholavira તો મતલબ જળ વ્યવસ્થાપનનો ઉત્કૃષ્ટ નમૂનો છે. ત્યાંના લોકોએ વરસાદના દરેક ટીપાને સાચવવા અને શુદ્ધ કરવા માટે
તળાવો અને નહેરો બનાવી હતી.
હા, તળાવો, નહેરો અને ભૂગર્ભ ટાંકીઓનું એક જટિલ નેટવર્ક બનાવ્યું હતું.
આજની પાણીની અછત જોતા એમની દીર્ઘદૃષ્ટિ ખરેખર અસાધારણ લાગે છે.
અને લોથલ, જે એક બંદર હતું?
લોથલ માત્ર બંદર નહોતું, તે કદાચ દુનિયાનું સૌથી જૂનું માનવસર્જિત ડોકયાર્ડ હતું, એટલે કે વહાણ લાંગરવાનો ધક્કો.
ઓ!
આ બનાવટ સૂચવે છે કે તેમને ભરતી ઓટ અને દરિયાઈ પ્રવાહોનું ઊંડું જ્ઞાન હતું. એ એક આંતરરાષ્ટ્રીય વેપારનું પ્રવેશદ્વાર હતું.
તો આ બધી ચર્ચાનો સાર એ છે કે સિંધુ ખીણના લોકો માત્ર કુશળ ઇજનેર નહોતા.
ના, બિલકુલ નહીં.
પણ તેઓ એક એવી સભ્યતાના નિર્માતા હતા જે વ્યવસ્થા, જાહેર આરોગ્ય અને સામુદાયિક જીવનને પ્રાથમિકતા આપતી હતી.
તેમની દીર્ઘદૃષ્ટિ પ્રાચીન શબ્દની આપણી સમજને પડકારે છે. આ એક અત્યંત સુવ્યવસ્થિત અને અ, પ્રગતિશીલ સમાજ હતો.
શ્રોતાઓ માટે એક વિચાર સાથે સમાપન કરીએ. સ્રોતોમાં ઉલ્લેખ છે કે Harappa ના લોકો મણકા અને બીજા અલંકારોના ખૂબ શોખીન હતા.
હા, એ વાત સાચી છે.
તો વિચારવા જેવી વાત એ છે કે આ નાની વસ્તુઓ, એટલે કે એમના અલંકારોની બનાવટ અને તેનો વેપાર, એમના સમાજ, કલા અને વિશ્વ સાથેના આર્થિક સંબંધો વિશે શું કહી શકે?